ભાભર તાલુકા વાવડી ગામે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી શક્તિ માતા અશ્વ ગ્રુપ દ્વારા દ્વિતીય અશ્વદોડ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પ્રથમ દિવસે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ તેમજ પડોશી રાજસ્થાન જિલ્લામાંથી આ સ્પર્ધામાં ભાગ લેવા આવેલ મોટી સંખ્યામાં અશ્વો સાથે માલિકો આવી પહોંચ્યા હતા. આજે પ્રથમ દિવસે અશ્વો દ્વારા નાચ અને અન્ય કુશળ કરતબોની સાથે એક અલગ પ્રકારની સ્ટેન્ડિંગ ચાલવાની હરીફાઈ યોજાઈ હતી, જેમાં અંદાજે પચાસ જેટલા અશ્વોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ અશ્વોની સંવર્ધન કઈ રીતે કરવું, અશ્વોની જાળવણી સાથે અશ્વોમાં રહેલ સુસુપ્ત કુશળતાઓને ઉજાગર કરવાનું કામ કરેલ છે. આયોજકો દ્વારા યોજવામાં આવેલા બે દિવસ આ કાર્યક્રમને બિરદાવવા લાયક છે. આવતીકાલે રેવાલ અને પાટીદોડ અશ્વદોડ સ્પર્ધા યોજાશે, જેમાં અલગ અલગ પ્રકારની અશ્વદોડ જોવા મળશે. આજે મોટી સંખ્યામાં અશ્વચાલકો સહિત લોકો આ સ્પર્ધા જોવા માટે ઉમટી પડ્યા હતા.
અમે અમદાવાદથી આવ્યા છીએ. અમારા જોડે આ સેજુ ઘોડી છે, જે સાત વાર વિજેતા થઈ જાય છે અને બી હાલ અહીંયા પણ અમે વાવડી ગામે આવ્યા છીએ, અમદાવાદથી આવ્યા છીએ. અમારી ઘોડી પાકિસ્તાની ડાન્સ કરે છે, પાછળ અલગ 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 ડાન્સ કરે છે, અગલ બગલ કરે છે, બધા વગેરે અલગ અલગ ઘણા ડાન્સ કરે છે.
શ્રી શક્તિ માતા અશ્વ ગ્રુપ આયોજિત આજે વાવડી ભાભર તાલુકાનું છે, ત્યાં આગળ બીજો અશ્વનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે ખૂબ શુભેચ્છાઓ સાથે અભિનંદન પણ આપીએ. અને આ અલગ અલગ વિસ્તારમાંથી, એ કચ્છ હોય, કાઠિયાવાડ હોય, પાટણ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય અને રાજસ્થાનના નજીકના જિલ્લાઓ છે, એમ બંને રાજ્યના અલગ અલગ રીતે ઘોડાઓ ભાગ લેવા માટે આવ્યા છે. બે દિવસ, ગઈ વખતે એક દિવસનો કાર્યક્રમ હતો, આ વખતે બે દિવસનો કાર્યક્રમ છે. આજે નાચ અને અન્ય કુશળતાઓના કાર્યક્રમો છે. તેની સાથે સાથે આજે એક અલગ પ્રકારની એટલે કે સ્ટેન્ડિંગ જે ચાલવાનું હોય છે એ રીતની પણ હરીફાઈ છે. આજે બે પ્રકારની હરીફાઈઓનું જજિંગ અત્યારે ચાલુ છે. ખૂબ સારી સંખ્યામાં લગભગ પચાસ જેટલા ઘોડાઓએ નાચની હરીફાઈમાં ભાગ લેવો એટલે ખૂબ મોટી વાત છે. હજી એક જ હરીફાઈની વાત કરું છું, આવતીકાલે રેવાળ અને પાટીદોડની હરીફાઈ માટેનો ભાગ લેશે એ જુદા છે, પરંતુ પચાસ જેટલા ઘોડાઓ અહીંયા આવી પહોંચ્યા છે. અત્યારે જજિંગ ચાલુ છે અને ખૂબ સારી સંખ્યામાં ખૂબ સારા નાચ અને અન્ય કુશળતાના ઘોડાઓ અહીંયા આવ્યા છે. આના પરિણામે ઘોડાનું સંવર્ધન કરવું, ઘોડાની જાળવણી કરવી અને આપણી જે અશ્વની પ્રજાતિ છે એને જાળવણી થાય અને એની રહેલી કુશળતાઓ છે લોકોમાં ખબર પડે, એ અશ્વશક્તિને ઉજાગર કરવાનો આ સંસ્થાનો જે પ્રયત્ન છે એને અમે બિરદાવીએ છીએ અને આજે અહીંયા કામ કરીને જે પ્રકારે અશ્વની કામગીરી છે એને ફરીથી અભિનંદન આપીએ છીએ.